તો નમસ્કાર મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવા Result સાથે ધનાવાડા ગામમાં. ત્યાં આપણી સાથે રામસીભાઈ છે, બીજા આપણે ધનાવાડાના અમૃતભાઈ ઠાકોર છે. તો એમને Renatus આપેલી છે, બે મહિનાથી ખાય છે એ લોકો. એમને Result સારું મળ્યું છે મળ્યું છે શરીર સારું છે, તબિયત સુધરી છે. તો જોઈએ એમને મોઢે કે એમને શું ફાયદો થયો છે. તો અમૃતભાઈ,
બોલો સર.
તમને આ શું તકલીફ હતી પહેલી તો?
મને ખૂન જાડું પડતું હતું, બરાબર? ખૂન જાડું પડતો, અટકનો પ્રોબ્લેમ હતો.
હમ હમ બરાબર.
એટલે મેં લગભગ છ મહિનાથી દવા, મારે છ સાત મહિનાથી દવા ચાલુ હતી.
બરાબર.
પણ પછી આ ભગવાનભાઈએ મને વાત કરી, એટલે ભગવાનભાઈ એના રોમસીભાઈએ આ મને આ પ્રોડક્ટ લઈ આલી.
બરાબર. બરાબર.
એટલે આ દવા ચાલુ કર્યા પછી મેં પેલી દવાખાનાની દવા બંધ કરી નાખી.
ઓલી દવા તમે કેટલો ટાઈમ લીધી, અંગ્રેજી દવા?
છ સાત મહિના લીધી તો તકલીફ થતી હતી.
છ સાત મહિના. આ દવા કેટલા ટાઈમની ચાલુ છે તમારે?
આ લગભગ ગણો કે બે મહિના બે મહિના થઈ ગયા છે.
એટલે આ બીજી ડબ્બી ચાલુ છે?
બીજી ડબ્બી, ત્રીજી ત્રીજી ડબ્બી.
ત્રીજી. અચ્છા, એમાં એનાથી તમને શું શું ફાયદો થયો?
ઘણું મને એમ ગણો કે જે આ જે ખૂન જાડું પડતું ને એ તકલીફ બંધ થઈ ગઈ, બરાબર?
હમ.
પછી માથું ઘણું દુખતું, એ માથાનો પણ આ દુખાવો બંધ થઈ ગયો હતો કે મારે એનો ઇન્જેક્શન કે બાટલો ચડાવવો પડતો પંદર દાડી દસ દાડી, એ પણ સારું હવે રહે.
અચ્છા. બરાબર. બરાબર.
હા, ચક્કર આવતા એ પણ બંધ થઈ ગયો.
હમ.
બધે વણે સારું છે. હાલ શરીરમાં બહુ તંદુરસ્તી છે.
બરાબર.
ના,
એટલે કહેવાનો મતલબ સાથે સાથે તમે એક દર્દ માટે લીધી હતી અને બીજું પણ સાથે માથાનું ને બીજું એ પણ તમને ફાયદો છે, ચક્કર આવતા હતા એ પણ મટી ગયું છે.
એ ફાયદોકારક ઘણો, એ મટી ગયો.
એટલે એકંદરે દવાનું કામ સારું છે. તો તમે પબ્લિકને શું કહેવા માગો છો?
સારું. હું તો કહું છું કે ગમે તેને દવાખાનાની દવા કરતી આ દવા લેવરાય.
કઈ દવા લેવાય?
આ રહી આ પ્રોડક્ટ આવે ને, Renatus product, બરાબર?
Renatus Nova. બરાબર.
આ દવા લેવરાય, કોઈ શરીરને આડઅસર થતી નથી.
બરાબર.
આયુર્વેદિક છે અને ઘણી સારી છે.
બરાબર.
મેં તો એમ કે નવ્વાણું ટકા મને સારી લાગી.
બરાબર, સરસ.
હા.
તો મિત્રો જોયું તમે, અમૃતભાઈને જોરદાર Result મળ્યું છે. આ એક Renatus Nova છે અને એક Food Supplement છે. આ કોઈ દવા નથી, આ એક ખોરાક છે. તો દરેક અ, બીમાર માણસ પણ લઈ શકે છે અને બીમાર ના હોય એ પણ બીમાર ના પડે એના માટે પણ લઈ શકે છે. તો Rocking Renatus.